પરમાર મહેશભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન મિત્રો. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો. બધા લાઈવમાં જોડી જાય એટલે આજના લાઈવ દર્શન બગદાણા ધામ બંડીધારી બાપાના લાઈવ દર્શન આજના તમે જોઈ શકો મિત્રો. આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ, બધા લાઈવમાં જોડાઈ જાય પછી. તો આજના દર્શન તમે કરી શકો છો નજીકથી. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે મિત્રો આવડા, અને દર્શન કરી શકો છો ગાંધી મંદિરના. સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. બધા મિત્રો લાઈવમાં જોડે જાય પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરે જઈએ, દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બધા મિત્રો લાઈવમાં જોડી જાય પછી ધીમે ધીમે આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય. લાઈક કરવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. ઘણા બધા મિત્રોએ આપણી ચેનલને લાઈક કરી દીધી છે મિત્રો વિડીયોને, અને ધીમે ધીમે બધા મિત્રો જોડાઈ રહ્યા છે લાઈવમાં. તો આજના લાઈવ દર્શન મિત્રો. બાપા મિત્રો, જય શ્રી રામ. ચાલો તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. કામિનીબેન જોશી, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક પણ કરી દેજો. ઘણા બધા મિત્રોએ વિડીયોને લાઈક કરી દીધી છે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો તમારો. આજના લાઈવ દર્શન. હવે સમાધિ મંદિર જઈએ ધીમે ધીમે અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો કાંતિલાલ પટેલ આજે વહેલા લાઈવમાં જોડાઈ ગયા લાગે છે. તમને પણ બાપા સીતારામ, જય શ્રી રામ. વિડીયો લાઈક કરી દેજો મિત્રો. નવા મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. હા, તો ગાંધી મંદિર, હવે સમાધિ મંદિર તરફ જઈ રહ્યા છે. તમે જોઈ શકો તો આ સમાધિ મંદિર છે. મહેશભાઈ, બાપા સીતારામ. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ નજીકથી મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા નવા મિત્રો જોડાઈ જશે, તો બધા મિત્રોને બાપા સીતારામ ભાઈઓ, લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. નવા મિત્રો લાઈવમાં જોડી જશે. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો, તો હવે ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને. અહીંથી મંદિર જોઈશે તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. બાજુમાં સામે પણ સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. ઘણા બધા મિત્રોએ લાઈક કરી દીધી છે વિડીયોને. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. ફરી એકવાર તમને મિત્રોને જણાવી દેવાનું કે આપણી ચેનલમાં પહેલી વાર જોડાના હોય લાઈવમાં, પહેલી વાર લાઈવમાં હો મિત્રો, તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ તમને લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ વીડિયો મૂકીએ છીએ, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. વીડિયો લાઈક કરી દેજો મિત્રો, ગમતો હોય તો. ચાલો, તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો, તો સામે જોઈ શકો છો તો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. સામે ધ્યાન મંદિર આવી ગયું છે મિત્રો. અને લાઈક કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. ઘણા બધા મિત્રોએ લાઈક કરી દીધી છે. તમારે ફક્ત એક લાઈક જ કરવાની છે, વધારે કાંઈ આપણે નથી કરવાનું. લાઈવમાં ઘણા બધા મિત્રો છે પણ લાઈક ઓછી છે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો કે આ ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિર આપણે આવી ગયા છે અને એના લાઈવ દર્શન તમને કરાવી રહ્યા છે ધ્યાન મંદિરના આજના. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાનો લાગી રહ્યો છે. નવા મિત્ર હોય એને જણાવો કે આપણે ચેનલમાં પહેલી વાર લાઈવમાં જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો બાપાના. તો આ ધ્યાન મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. લાઈક કરી દીજો મિત્રો, એક એક લાઈક કરી દીજો મિત્રો બાપાના નામે. જોઈએ કેટલા મિત્રો લાઈક કરે છે વિડીયોને. અહીંથી મંદિર પણ જોશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. અને આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના.
ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો એમને ફરી એકવાર જણાવી દઉં કે આપણી ચેનલમાં તમે પહેલી વાર જોડાના હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તમે પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, અને વિડીયો ગમતો હોય તો લાઈક પણ કરી દેજો મિત્રો. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર, સાવ નજીકથી દર્શન.
શિવ ભોળા ભંડારી દિવ્ય નયન માન ખગે.
ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ છે, લાઈક પણ ઘણા બધા મિત્રોને આવી ગઈ છે, તો thank you મિત્રો.
શંભુનાથ હે પૈ નવને કાટ હે પૈ કદરે ફરે.
વડના દર્શન કરાવીએ બાપાના.
જય રામ જય રામ. કબઈ સિંધુ ગહી પદ પ્રભુ તેરે શંભુનાથ સબ અવગુણ મોરે.
મિત્રો, વડની અંદર તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
ગગન સમીર અનાલ જલ ધરણી કિન્હ કૈનાથ સહજ જડ કરણી, હિન કૈનાથ સહજ જડ કરણી.
બે આંખ, નાક, કાન, મોઢું, દાઢી બધું જ બતાવશે વ્યવસ્થિત.
ગગન સમીર અનલ જલ ધરણી તવ પ્રવેશ માયા ઉપજાય.
બાપાના લાઈવ દર્શન વડની અંદર જોશો તો તમને બાપાના દર્શન થશે મિત્રો. લાઈવ
સૃષ્ટિ હેતુ સબ ગ્રંથની તવ પ્રવેશ માયા ઉપજાય.
ધ્યાનથી જોશો તો તમને બાપાના સાક્ષાત દર્શન થશે મિત્રો. લાઈવ દર્શન આજના બાપાના વડની અંદર.
પ્રભુ બળ કે નહીં મોહિ સકુ તુમ્હી મર્યાદા પુને તુમાર કઈ. ઢોલક દ્વાર શૂદ્ર પશુ નાર સકલ દાન નાથ અધિકાર.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમારો વધારે સમય નહીં લેતા, ફક્ત 10 મિનિટમાં આપણે આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈએ છીએ.
પ્રભુ પ્રતાપ મેં જાત સુતાય ઉતરે કાટ કોન મૌરી પડાય.
અને આપણો ફક્ત એટલો જ હેતુ છે કે તમે જે લોકો અહીંયા સુધી ન પહોંચી શકે તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે મિત્રો.
પ્રભુ આજ્ઞા પેર હિ કરો સદાય કીધો તુમ્હી સહાય.
બરાબર, એટલા માટે આપણે રોજ લાઈવ મૂકીએ છીએ.
સુનત વિનીત બચન તિકહ કૃપાલ મુસ્કા જહિ વિધિ કरै કપિ કર તાત સૌ કહું પાય તાત સૌ.
ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવન અમંગલ હારી ધરુ દશરથ.
તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, તો ઘણા બધા લાઈવમાં જોડે છે. બાપા સીતારામ મિત્રો લાઈવમાં જોડવા માટે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન આ છે.
પ્રભુ પ્રભુ
ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. આજના નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલ પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો,
બાલ અનુમાન જય વિધિ નાથ પયો ધંધાની જહી રહસી સુલોક તુમારો. જય જન્મ ઉત્તર
જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
મમ ફળ અઘરો.
આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના, ગાંધી મંદિરના.
કહી હરિ રામ
સંજયભાઈ વાઘેલા, બાપા સીતારામભાઈ જય હો. સારો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ.
જય શ્રી રામ હર્ષ પયા ગુરુ સકલ ચરિત પૈ પ્રભુ
ફરી પાછા રાત્રે 8 વાગે આપણે લાઈવ કરીશું મિત્રો. તો રાત્રે 8, 8:15 આપણે લાઈવમાં મળીએ. તો આજનો વિડીયો એટલે સુધી રાખીએ.
કંઠે પયો કંઠ પયો નિજ વાહન ગાન
લાઈવમાં જોડવા માટે તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં જોડાયા તે બધા મિત્રોને બાપા સીતારામ.
માનવ
તો આજનો લાઈવ હવે એટલે સુધી રાખીએ.
બના દાહુ
રાત્રે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો.
જેતપુરથી બાપા સીતારામભાઈ સંજયભાઈ વાઘેલા જેતપુરથી લાઈવમાં જોડાણા. હવે આજનું લાઈવ એટલે સુધી રાખીએ, કેમ કે 10 મિનિટથી આપણે લાઈવમાં છીએ મિત્રો. તો સાંજે 8 વાગે ફરી પાછા આપણે લાઈવમાં મળશું. રોજ આપણે સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના. તો ફરી પાછા આપણે રાત્રે 8 વાગે લાઈવમાં મળશું મિત્રો. તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. પરમાર તેનસિંહભાઈ દાહોદથી, બાપા સીતારામભાઈ તેનસિંહભાઈ. તો આજનું લાઈવ હવે એટલે સુધી રાખીએ મિત્રો. લાઈવમાં જોડા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી પાછા સાંજે 8 વાગે આપણે લાઈવમાં મળીશું મિત્રો.
સાગર.